વિડીયો તમને પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો, જેથી કાલે જે અહીં ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ છે તે લોકો નિહાળી શકે.
તૈયારીમાં તો લગભગ તો આમ ગણો તો એક મહિનાથી આ તૈયારી ચાલે છે, કારણ કે આ મહોત્સવ નથી, આ એક મહામહોત્સવ છે. કારણ કે મસ્તરામ બાપાના સેવક સમુદાય જેટલા પણ છે તે બધા તન મન અને ધનથી ખૂબ જ સારી રીતે મહેનત કરે છે અને આ આયોજનને સફળ કરવાના બહુ મોટા પ્રયત્નો કરે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ LOHNG TRAVELમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ગારીયાધારની પાવન ધરતી ઉપર, પાલીતાણા રોડ ઉપર આવેલ સંત શિરોમણી શ્રી મસ્તરામ બાપાની સમાધિ સ્થાન ઉપર, કે જ્યાં કાલે તેમની 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે. તો આજે તેમના સેવક સમુદાય દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો આપણે આજે તેમની સંપૂર્ણ જાણકારી મેળવીશું કે અહીં તૈયારીઓ કેવી ચાલી રહી છે, તેમજ કાલે તિથિના દિવસે દિવસ દરમિયાન શું કાર્યક્રમો યોજાવાના છે. તો આવી સંપૂર્ણ આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને જે મસ્તરામ બાપુની 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મળે.
આવતીકાલે તારીખ 31/7/2024 અને બુધવાર ગારીયાધારના મહાન સંત શ્રી પરમ પૂજ્ય શ્રી મસ્તરામ બાપાની 22મી પુણ્યતિથિ નિમિત્તે જે આવતીકાલે બપોરના મહાપ્રસાદ ભોજન, બટુક ભોજન તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું છે. જે પ્રસંગે કાલે સવારે 11 કલાકે બાળકોના બટુક ભોજન, ભાવિક ભક્તો માટે મહાપ્રસાદ.
આવી ગયા છીએ કે જ્યાં કાલે ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. કે ચોમાસાને ધ્યાનમાં રાખી અને જે મંડપ બનાવવામાં આવ્યો છે તે અહીં એક ડ્રોમ છે તેની નીચે રાખવામાં આવ્યો છે, જેથી જે શ્રોતાજનો હોય તે ભજન શાંતિથી સાંભળી શકે. જો વરસાદ આવ્યો હોય તો તેની કોઈ પણ જાતની તકલીફ ના પડે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
જય ગિરનારી મિત્રો, સીતારામ. મસ્તરામ બાપુની પુણ્યતિથિ નિમિત્તે, 22મી પુણ્યતિથિ નિમિત્તે નીલકંઠ આર્કેડમાં અર્જુન સિનેમાની સામે નવું શોપિંગ સેન્ટર બન્યું છે. તેમાં ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ રાખેલો છે. તેમાં ભજનીક શ્રી પિયુષભાઈ મિસ્ત્રી અને હરેશભાઈ ગણેશ ગજવાળા એ સંતવાણીનો લાભ આપશે. તો ભાવિક ભક્તોને મસ્તરામ બાપા સેવક સમુદાય ગણ તરફથી દરેક ભાઈઓને, બહેનોને, દરેક ભાવિક ભક્તજનોને સંતવાણીનો લાભ લેવા અમારું ભાવભર્યું આમંત્રણ છે.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ સંત શિરોમણી શ્રી મસ્તરામ બાપાના સમાધિ સ્થાન ઉપર, કે કાલે તેમની 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે. તો અત્યારે આપણી સાથે જોડાયા છે તેમના સેવક સમુદાય તેમજ અહીંના પૂજારી. તો સર્વપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં, અને કાલે દિવસ દરમિયાન શું કાર્યક્રમો યોજાવાના છે તેના વિશે થોડી માહિતી આપી દો.
સૌ પ્રથમ મસ્તરામ બાપા સેવક સમુદાય દ્વારા સૌ કોઈ મિત્રોને મસ્તરામ બાપાની 22મી પુણ્યતિથિ નિમિત્તે આપણે સવારે બાપાના ચરણ પાદુકાનું પૂજન કરવામાં આવશે. બપોરે 12 કલાકે બાપાના જે ભાવિક ભક્તો આવે તેમજ કોઈ પણ આવે તેમના માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે ભોજનની સાથે નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવશે અને સાંજના 7 કલાકે બાપાની મહાઆરતી કરવામાં આવશે અને સાંજે સંતવાણીનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને સંતવાણીના કલાકારમાં તમને ખબર છે એવી રીતે પિયુષભાઈ મિસ્ત્રી અને આપણે હરીશ ગિરિબાપુ ગોસ્વામી ગણેશગઢવાળા બધાને સંતવાણીમાં ભજનનો લાભ આપશે અને તમામ ભાવિક ભક્તોને મસ્તરામ બાપા સેવક સમુદાય દ્વારા સંતવાણીમાં અને સમગ્ર કાર્યક્રમમાં પધારવા માટે મસ્તરામ બાપા સેવક સમુદાય દ્વારા સૌને બાપા સીતારામ. દર મહિનાની જે પૂનમ આવે છે તે પૂનમના દિવસે નાના બાળકો માટે બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે અને લગભગ 1000થી 1200 બાળકો બટુક ભોજનનો લાભ લેશે. અને હરેક ભાવિક ભક્તોને અને ધર્મપ્રેમી જનતાને એટલી વિનંતી કરવામાં આવે છે કે પોતપોતાના બાળકોને દર પૂનમના દિવસે આ મસ્તરામ બાપા ધામમાં જે બટુક ભોજન કરાવવામાં આવે છે તો પોતપોતાના બાળકોને બટુક ભોજનનો મહાપ્રસાદનો લાભ લેવા માટે મોકલવા.
તો મિત્રો, કાલે જે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી મસ્તરામ બાપાની 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે તેમના વિશે આપણે સંપૂર્ણ જાણકારી મેળવી કે કેવી તૈયારીઓ ચાલી રહી છે, કાલે દિવસ દરમિયાન શું કાર્યક્રમ યોજાવાના છે, તો આવી આપણે સંપૂર્ણ જાણકારી મેળવી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય મસ્તરામ બાપુ જરૂર લખજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો, જેથી કાલે જે અહીં ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ છે તે લોકો નિહાળી શકે.